સુરતમાં નકલી માર્કશીટ કૌભાંડમાં મોટો ખુલાસો થયો. આરોપી નિલેશ સાવલિયા એક મોટો ખેલાડી નીકળ્યો છે. યશ એજ્યુકેશન એકેડેમી નામની સંસ્થા ચલાવે છે. છેલ્લા 14 વર્ષથી આ એકેડેમી ચલાવી રહ્યો છે. ત્યારે 113 વ્યક્તિઓએ નાણાં આપીને નકલી ડિગ્રી મેળવી. પોલીસે હિસાબી ડાયરી, રસીદ બુક જપ્ત કરી છે. રોકડ, ઓનલાઈન અને ચેકથી પેમેન્ટ લીધાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે છેલ્લા 14 વર્ષથી યશ એજ્યુકેશન એકેડેમીના નામથી સંસ્થા ચલાવતો હતો. ઓફિસમાંથી પોલીસને હિસાબી ડાયરીઓ મળી આવી છે, રસીદ બુક મળી આવી છે. રોકડ, ઓનલાઈન અને ચેકથી પેમેન્ટ લીધાનો પણ ઉલ્લેખ છે. ત્યારે રસીદ બુકના આધારે 113 વ્યક્તિઓએ આ ડિગ્રી મેળવી હોવાનું સામે આવ્યું છે. નાણાં આપી નકલી ડિગ્રી મેળવી હતી. નિલેશ સાવલિયાએ રૂપિયા 37.53 લાખ ચૂકવ્યા હોવાનું સામે આવ્યું છે. કેરળમાં રહેલા વિદ્યાર્થીની ડિગ્રીથી મોટો ખુલાસો થયો છે.
આ જે માર્કશીટ છે એ બનાવનાર અથવા એને આપનાર વ્યક્તિ એ નિલેશ મગનભાઈ સાવલિયા હોય. પોલીસે એને અટક કરીને એની સઘન પૂછપરછ કરતા એની પાસેથી 137 જેટલા બીજા આવા અલગ અલગ માર્કશીટ અને ડિગ્રી મળેલી છે. યશ એજ્યુકેશન એકેડમી નામે એક સંસ્થા ચલાવે છે અને એના દ્વારા 2011થી આ રીતે જે જે આવા જરૂરિયાતમંદો હોય એ લોકોને ડુપ્લિકેટ માર્કશીટ અથવા ડિગ્રી અથવા સર્ટિફિકેટ એ પ્રોવાઈડ કરતો હતો.